હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુઅલ્સ. તો ફ્રેન્ડ્સ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે હું તમને એક એવી વસ્તુ બતાવવાનો છે કે તમે મેમ છે આપણા ઘરની આજુબાજુમાં અથવા તો આપણા આંગણામાં અથવા તો આપણા હાઈવે ઉપર, રોડ ઉપર ઘણી બધી વખત તમે બ્લોક જોયા હશે. તો એ બ્લોક કેવી રીતના તૈયાર થાય છે, કેવી રીતના એનું મેન્યુફેક્ચરિંગ થાય છે, એની પાછળ બનાવવા કેટલો ખર્ચ આવે છે, એમાં કેટલી વસ્તુ વપરાય છે, કેટલી મટીરિયલ વપરાય છે, આખે આખી પ્રોસેસ અહીંયા અમારી બાજુમાં એક સરસ મજાનું loej કરીને ગામ છે, ત્યાં નાનકડી એવી ફેક્ટરી છે. તો મારે તમને બધું બતાવવું છે. વિડીયોમાં ખરેખર બહુ મજા આવવાની છે, જોવા લેજો. આપણો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો આવા સરસ મજાના વિડીયો જોવા માટે. અને આપણો વિડીયો યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જોડા લેજો, તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર બ્લોક કેવી રીતના તૈયાર થાય છે એ ફટાફટ તમને આખે આખી પ્રોસેસ બતાવું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો ચાલો ફટાફટ અંદર જઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે અહીંયા જે કંઈ એક નાનકડું એવું કારખાનું છે બ્લોક બનાવવાનું, એની અંદર આપણે એન્ટર થઈ ગયા છે. અને એન્ટર થઈ અને અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા વર્કર લોકો કામ પણ કરે છે અને ઘણી બધી બ્લોક બનાવવા માટે થઈ અને એમાં કેટલું મટીરિયલ વાપરે છે એ બધું જ અહીંયા દેખાય છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલા ઢગલા પડ્યા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, આ બાજુ ભાઈ બતાવજો તો અહીંયા પણ બ્લોકનો કેટલો બધી સામાન પડ્યો છે. તમે જ્યાં જોવો ત્યાં ઘણા બધી બ્લોક પડ્યા છે. તો ચાલો અહીંયા બ્લોક બનાવવાની જે કામગીરી ચાલુ છે પેલા ત્યાંથી જ લઈ અને પૂરેપૂરી ડિટેલ છે એ તમને વિડીયોમાં બતાવું, તો જોયા લેજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બ્લોક બનાવવા માટે થઈ અને એમાં વપરાતો જે અમુક મટીરિયલ છે તમે અહીંયા જોઈ શકો છો, જે કપચી છે અને બીજી બધી ઘણી બધી રેતી પણ છે, બે ત્રણ અલગ પ્રકારની. આપણને એટલા બધી બહુ ડિટેલમાં નામ ખબર નથી. તમે જોઈ શકો છો આ બધી જ વસ્તુ બ્લોક બનાવવા માટે થઈ અને ઉપયોગમાં લેવામાં આવે છે. અને હારે હારે સિમેન્ટ, પાણી અને એ બધાનું મિશ્રણ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા એક મિલર છે. એ મિલરની અંદર જે બ્લોકને યોગ્ય લાગતો હોય એવો આ લોકો જે મજૂર લોકો છે, વર્કર લોકો છે, એ માલ પણ બનાવે છે. એટલે એ માલ બન્યા બાદ આગળ બ્લોકની પ્રોસેસ કેવી છે એ પણ ચાલો તમને ફટાફટ બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બ્લોક બનાવવા માટે થઈ અને એમાં વપરાતો જે અમુક મટીરિયલ છે તમે અહીંયા જોઈ શકો છો, જે કપચી છે અને બીજી બધી ઘણી બધી રેતી પણ છે, બે ત્રણ અલગ પ્રકારની. આપણને એટલા બધી બહુ ડિટેલમાં નામ ખબર નથી. તમે જોઈ શકો છો આ બધી જ વસ્તુ બ્લોક બનાવવા માટે થઈ અને ઉપયોગમાં લેવામાં આવે છે. અને હારે હારે સિમેન્ટ, પાણી અને એ બધાનું મિશ્રણ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા એક મિલર છે. એ મિલરની અંદર જે બ્લોકને યોગ્ય લાગતો હોય એવો આ લોકો જે મજૂર લોકો છે, વર્કર લોકો છે, એ માલ પણ બનાવે છે. એટલે એ માલ બન્યા બાદ આગળ બ્લોકની પ્રોસેસ કેવી છે એ પણ ચાલો તમને ફટાફટ બતાવી દઉં.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા એક નાનકડું એવું મશીન છે. આ મશીનની અંદર મારા અંદાજ પ્રમાણે બહુ મને ફાઇનલ ડિટેલમાં ખબર નથી, બહુ ડિટેલમાં ખબર નથી, પણ આ મશીનની અંદર જે રીતના બ્લોક બનાવવાનો હોય ને બ્લોકની ઉપર તમે ઘણી બધી વખત રસ્તામાં જોતા હોય કે લાલ બ્લોક હોય, કલર કલરના હોય, તો એ નીચે જે પાલિશ આવે અને એ કલર આવે એ પ્રમાણે આમાં જે મિશ્રણ હોય એ કરવામાં આવતું હોય છે. તમે જોઈ શકો છો અત્યારે જે આ મિશ્રણ છે એ માત્ર સિમેન્ટનું મિશ્રણ છે, બ્લેક કલરનો બ્લોક બને છે. તો ચાલો એના મિશ્રણને કેવી રીતના અહીંયા જે વર્કર લોકો છે એ કેવી રીતના મિશ્રણને બ્લોકના પેકેજની અંદર નાખે છે તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો અહીંયા બ્લોક બનાવવા માટે થઈ અને અલગ અલગ પ્રકારની જે ડિઝાઇન હોય છે એના અલગ અલગ પ્રકારના બ્લોક બનતા હોય છે. આપણે જોયું હોય ઘણી બધી વખત, તમે જોઈ શકો છો આ બધા અલગ અલગ પ્રકારના બ્લોકના બોક્સ છે. આપણી ભાષામાં ફર્મો કહેવામાં આવે છે. એ બ્લોકની અંદર મેં તમને પહેલાં વાત કરી એમ મિશ્રણ નાખવામાં આવે છે. મિશ્રણ નાખી અને પછી આગળ જે બ્લોકની પ્રોસેસ થાય છે, ચાલો એ તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો જે બોક્સ છે, મેં તમને બોક્સની વાત કરી, એ બોક્સની અંદર આવી રીતના એક મશીન હોય છે વાઇબ્રેટવાળું, અને અહીંયા જે વર્કર લોકો કામ કરે છે એ આની અંદર કંઈક મિશ્રણ કે એવું નાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. એ મિશ્રણ એ રીતના આ બધી એક ધ્રુજારી મશીન છે, અહીંયા ધ્રુજારી મારે તો મિશ્રણ એકદમ પાલિશ થઈ જાય છે અને પાલિશ થઈ તમે અહીંયા જોઈ શકો છો આગળ જે બોક્સ ભરવાનું કામ ચાલુ છે, અહીંયાથી માલ આવી રીતના નીકળી જાય છે અને નીકળી. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો બ્લોક જે કાંઈ અહીંયા આગળથી આપણે જોયું કે બ્લોકની અંદર પહેલાં બોક્સ રાખવામાં આવે છે, બોક્સની અંદર જે કંઈ મિશ્રણ નાખવામાં આવે છે અને એ મિશ્રણ નાખી અને આ એક પ્રેશર છે મશીન મારું આખે આખું એમ કરીને આ બ્લોક અહીંયાથી અમને અહીંયા માલ ભરવામાં આવે છે. સિમેન્ટ, રેતી, કાંકરીને જે કંઈ લોકો માલ કરે, અહીંયા વર્કર લોકો કામ કરે છે, એ બોક્સની અંદર આવી રીતના માપ સાઈઝ પ્રમાણે લોકો માલ ભરી દે છે અને તમે જોઈ શકો છો આવી રીતના બોક્સ ભરી અને તૈયાર થઈ જાય છે અને એ ઓટોમેટિક એની રીતના અહીંયા આગળ વહી જાય છે. અને આગળ જઈ અને શું પ્રોસેસ છે એ પણ તમને બતાવું, જોઈ લેજો વિડીયોમાં, ખરેખર બહુ મજા આવશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે જોયું કે આગળમાંથી બ્લોક તૈયાર થઈ જાય છે. બ્લોક તૈયાર થઈ અને અહીંયા પહોંચે તો લગભગ એનું ફિનિશિંગ આ રીતનું આવી જાય છે અને ફિનિશિંગ આવી અને અહીંયા જે કંઈ વર્કર લોકો કામ કરે છે એ બ્લોકનું આવી રીતના અહીંયા તમે જોઈ શકો છો સટ્ટા મારી દીધા આખા આખા આખા, પછી એને જમાવવામાં આવશે એના ટાઈમ પ્રમાણે. પછી જામ્યા બાદ ત્યારબાદ બ્લોક કેવી રીતના ખુલશે એ પણ બધું તમે અહીં જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો બ્લોકનું આવી રીતના અહીંયા એકદમ થપ્પા મારી દેવામાં આવે છે. એની અંદર આવી એક કંઈક પ્લેટ વાપરવામાં આવે છે, જેથી કરીને બ્લોક છે એનું ફિનિશિંગ પાછળનું આવી જાય. તમે જોઈ શકો છો અહીંયા એક પ્લેટ પૂરી થઈ ગઈ છે અને અહીંયા જે કંઈ વર્કર લોકો છે તમે જોઈ શકો છો આવી રીતના પ્લેટ એની ઉપર મૂકી દઈ છે. આ એક બ્લોક તૈયાર થઈ ગયો છે, એની ઉપર ઘણા બધી બ્લોક ગોઠવી દીધા છે અને હવે જે આ થપ્પો થઈ ગયો છે એની ઉપર પણ બીજા બ્લોક મૂકવામાં આવશે. તો ફ્રેન્ડ્સ, હવે આ બ્લોક તૈયાર તો થઈ ગયા છે, તૈયાર થઈ અને આ કેવી રીતના ખુલે છે, કેવી રીતના તૈયાર થાય છે એ પણ થોડીક વારમાં બતાવવું. જોયેલ રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, ત્યારબાદ બ્લોક એકદમ તૈયાર થઈ ગયા છે. આપણે જોયું આખે આખો વિડીયો, કેવું મટીરિયલ વાપરે છે, કઈ રીતના બ્લોક તૈયાર થાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ ફ્રેમમાંથી આવી રીતના બ્લોક કાઢી નાખવામાં આવે છે અને ફાઇનલ કાઢી અને આવી રીતના બ્લોક તૈયાર થાય છે. બ્લોકની ડિઝાઇન જો આપણે જોયું, એના ટાઈમ પ્રમાણે જેટલું એને જમાવવાનો હોય, એક દિવસ બે દિવસ આપણને પાકી ખબર નથી. તો તમે જોઈ શકો છો બ્લોક એકદમ તૈયાર થઈ ગયો છે. અને પછી આવી રીતના અહીંયા જે વર્કર લોકો હોય એ બ્લોકના થપ્પા મારી દે છે અને ઘણી બધી ડિઝાઇનના બ્લોક છે તમે જોઈ શકો અહીંયા બને છે. આ પણ અલગ પ્રકારની ડિઝાઇન છે, ઘણા ડિઝાઇનના બ્લોકો અહીંયા બનાવવામાં આવે છે. તો ખરેખર આ બ્લોક બનાવવાનું એક સરસ મજાનું કારખાનું હતું. મને જોઈને મજા આવી, તમને મજા આવી કોમેન્ટમાં કહેજો. ફ્રેન્ડ્સ, આવા સરસ મજાના વિડીયો હું તમારા માટે હંમેશા બનાવતો રહીશ. આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, સરસ મજાનું જે બ્લોકનું કારખાનું હતું એની અંદર બ્લોકનું કેવું મેન્યુફેક્ચરિંગ થાય છે એ મેં તમને બતાવ્યું. પણ આની અંદર ઘણી બધી એવી નાની મોટી પ્રોસેસ હોય જે આપણને કદાચ ન ખબર હોય, મને પણ ના હોય. તો અહીંયા આપણે યાર એક જે વર્કર ભાઈ છે એ જોડાણા છે, તો પહેલાં એની પાસેથી થોડુંક ડિટેલમાં ખાલી તમને કહી દઉં કે એની પાસે થોડીક માહિતી લઈ લઈએ. તો શું તમારું નામ?
મારું નામ ખાતર અજીતભાઈ રામભાઈ.
અજીતભાઈ. તો આપણને અહીંયા અજીતભાઈ મળ્યા છે. અજીતભાઈ, બ્લોક બનાવવા પાછળ ઘણી બધી વસ્તુનો ઉપયોગ થતો હોય, મેં મારા વ્યુઅર્સને બતાવ્યું, પણ ખાલી થોડીક ડિટેલમાં માહિતી આપો કે આ બ્લોક એકદમ તૈયાર થઈ જાય એટલે એને પછી ખોલવાનું કેટલા દિવસે હોય?
બરાબર. 24 કલાક.
24 કલાકમાં ખોલી નાખવાનું, એટલે આમ કમ્પ્લીટ નીકળી જાય, ભાંગી તૂટી જાય એવું કંઈ થાય?
24. આમ નહીં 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 નહીં, કમ્પ્લેટ 24.
24 કલાકમાં કમ્પ્લીટ થઈ જાય. અને આની અંદર જે અલગ અલગ પ્રકારના જે કલરો અને ડિઝાઇનો થતી હોય તો એનું કારણ શું કે ખાલી બોક્સ જ બદલાવાનું હોય કે કલર જે રીતના ફર્મો બનાવવો હોય એ રીતના બોક્સ બનાવી બોક્સમાં નાખી દેવાનું, બરાબર?
બોક્સ બોક્સ બદલાવાનું. બનાવે. બરાબર.
Thank you, આભાર. તો ફ્રેન્ડ્સ, અહીંયા અજીતભાઈ આપણને મારે એ જ પૂછવું હતું કે બ્લોકને બની ગયા પછી એનો ફર્મામાંથી કાઢી નાખવો કેટલા ટાઈમમાં કાઢી નાખવો? લગભગ 24 કલાકનું કીધું, 24 કલાકની અંદર બ્લોક કાઢી નાખવામાં આવે છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો ઠેર ઠેર બ્લોકના બ્લોક તૈયાર થઈ જાય પછી અહીંયા અલગ અલગ પ્રકારના જે બ્લોકની ડિઝાઇન હોય, બ્લોકની સાઇઝ હોય એ પ્રમાણે અલગ અલગ પ્રકારના અહીંયા થપ્પા મારી દેવાના આવે છે. અહીંયા અને આગળ પણ તમે જોઈ શકશો ગ્રાઉન્ડમાં બધે જ જગ્યાએ સરસ મજાના બ્લોક પડ્યા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો સરસ મજાના થપ્પા મારી દેવામાં આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, આવો સરસ મજાનો વિડીયો તમારા માટે વારંવાર હું લાવતો રહીશ, તો જોવા જજો.
મેં તમને જેમ વાત કરી કે બ્લોક અહીંયા કારખાનેથી બનવાથી લઈ અને જે લોકોને જોઈએ છે ત્યાં સુધી સપ્લાય માટે બ્લોક બનીને અહીંયા જે કંઈ થપ્પા માર્યા હોય, પછી તમે જોઈ શકો છો અહીંયા આવી રીતના થપ્પા પડ્યા છે. પછી અહીંયા જે કંઈ શેઠ હોય છે, શેઠિયા લોકો હોય છે, જે કંઈ ઘરાક હોય છે, ઘરાક અને શેઠ હારે જે કંઈ વાતચીત થતી હોય છે, વાતચીત કરી અને પછી લોકો કોઈ પણ અહીંયા આવી અને બ્લોકની ડિઝાઇન પસંદ કરે છે, તેને કેટલા જોઈએ છે એ પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા જે કંઈ વર્કર લોકો છે એ બ્લોકને આવી રીતના આખું ટ્રેક્ટર અથવા તો જે કંઈ તમે વાહન લઈને આવો, તમારે જેટલા બ્લોક જોતા હોય એ પ્રમાણે ભરી દે છે. તો ફ્રેન્ડ્સ, બ્લોક બનાવવાની જે કંઈ પ્રોસેસ હતી, ઘરાક સુધી પહોંચાડવાની, બધી જ તમને બતાવી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી કે અહીંયા બ્લોકનું સરસ મજાનું નાનકડું એવું કારખાનું છે અને એ કારખાનાની અંદર ઘણી બધી અવનવી પ્રકારના બ્લોક ડિઝાઇન બને છે. અત્યારે મેં તમને જે મેન્યુફેક્ચરિંગ બતાવ્યું કેવી રીતના બ્લોક બને છે, એ તો માત્ર મેં તમને એક જ ડિઝાઇન બતાવી, કેમ કે વારંવાર ડાયરેક્ટ બધી જ પ્રકારની ડિઝાઇન બનતી ના હોય, વારંવાર કોઈક દિવસ આ બનતી હોય, કોઈક દિવસ આ. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો એક આ ડિઝાઇન છે સરસ મજાની, જે અહીંયા બ્લોકમાં ઉપલબ્ધ છે, તમે જોઈ શકો છો. અને આ પણ કંઈક અલગ નવીન છે, સરસ મજાની ડિઝાઇન છે બ્લેક એન્ડ સિલ્વર કલરમાં. આ પણ છે સિલ્વર એન્ડ મરૂન કલરમાં અને ચોરસ સરસ મજાની ડિઝાઇન છે અહીંયા. અને આ પણ એક જે રેગ્યુલર ડિઝાઇન આપણે આવતી હોય એ પણ સરસ મજાની ડિઝાઇન તમે જોઈ શકો છો. આ બધી જ ડિઝાઇનો છે એ આ લોકો અહીંયા મેન્યુફેક્ચરિંગ કરે છે, બનાવે, સરસ મજાની ડિઝાઇનો છે. તો ફ્રેન્ડ્સ, ખરેખર વિડીયોમાં બહુ મજા આવી. હજી પણ આગળ જે કંઈ જોવાલાયક હોય તમને. ફ્રેન્ડ્સ, આપણે સરસ મજાનું જે કંઈ કારખાનું છે લોજ ગામની અંદર બ્લોક બનાવવાનું, તો સરસ મજાની બ્લોકની પ્રોસેસ જોઈ અને જોઈને ઘણી બધી વખત આપણા જે વ્યુઅર્સ છે, તમે છે બધા, એને ક્યારેક બ્લોકની જરૂર હોય અથવા તો ઘણા બધી કોમેન્ટ મેસેજ આવતા હોય મને કે મહેશભાઈ આનું એડ્રેસ કયો અને નંબર કયો. તો ફ્રેન્ડ્સ, એક નાનકડો તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર તમને એડ્રેસ આપી દો. Devkrupa Pever Blok, highway road ઉપર ગોકુલ હોટલની બાજુમાં લોએજ. આપણે તાલુકો માંગરોળ જ લાગુ પડે ને, માંગરોળ તાલુકાનું લોએજ કરીને ગામ ને લોએજ ગામની અંદર લોએજ આવતા તમારે સીલ બાજુ જે હાઈવે આવે તો ત્યાં દેવકૃપા બ્લોક કરીને સરસ મજાનું કારખાનું આવ્યું છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. વિપુલભાઈ નંદાણીયા ઓનર્સનું નામ છે, જે અમારી સાથે જ અત્યારે બેઠા છે. નંબર મેં કોન્ટેક્ટ નંબર નીચે આપો. ફ્રેન્ડ્સ, તમારે બ્લોક બાબતનું કંઈ પણ કામ હોય, બ્લોક લેવા હોય તો સરસ મજાના બ્લોક આ લોકો અહીંયા રાખે છે અને જવાબદારી સાથે મટીરિયલની જવાબદારી. હવે વિપુલભાઈનું બતાવજો તો ભાઈ ફેસ. વિપુલભાઈનું સરસ મજાનું કામ છે. વિપુલભાઈના જે કંઈ અમે બધું જોયું, કોઈ પણ વસ્તુ નબળી વાપરતા નથી, બધી જ વસ્તુ સ્ટાન્ડર્ડ વાપરે છે અને ગેરંટીથી માલ આપે છે. વિપુલભાઈ ગેરંટીથી માલ આપે છે. તમારે સરસ મજાના બ્લોક ક્યારેય પણ જોતા હોય તો મેં નંબર પણ નીચે આપેલા છે, તો અચૂક એકવાર કોન્ટેક્ટ કરજો અને આવા જ સરસ મજાના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.